ઓલ ગુજરાત વાલી મંડળ દ્વારા તારીખ એકત્રીસ માર્ચના રવિવારે દસ કલાકે કમાટી બાગ ખાતે મીટિંગ રાખવામાં આવી હતી. ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા દ્વારા તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારે સવારે દસ કલાકે બેન્ડ સ્ટેન્ડ, કમાટી બાગ ખાતે મીટિંગ રાખવામાં આવી છે. આચાર સંહિતા લાગુ પડતા એફઆરસીમાં જે જગ્યા ખાલી છે તે હવે જુલાઈ સુધી ખાલી રહેશે. એવામાં શાળા દ્વારા કોઈ પણ વાલીઓને વધારે ફી માટે દબાણ કરવામાં ન આવે તેવી સાચી માહિતી વડોદરાના વાલી મિત્રો સુધી પહોંચાડવા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ શાળાઓ દ્વારા જે વધારો માંગવામાં આવ્યો છે એ યોગ્ય નથી એની જાણકારી ઓલ ગુજરાત વાલી મંડળના પ્રમુખ દીપક પાલકર દ્વારા જણાવવામાં આવી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે ઓલ ગુજરાત વાલી મંડળ, જે તમને ખ્યાલ છે કે બે હજાર સત્તરથી આ કાર્યરત છે અને જે ટાઈમે આ ફીસનો જે ઇસ્યુ આવ્યો હતો એ ટાઈમે વડોદરા જે આ જ બેન્ડસ્ટેન્ડમાંથી આખું જન એક આંદોલન ઊભું કરેલું અને શાળાવાળાને ઘૂંટણે બેસવું પડ્યું હતું. એફઆરસીના કાયદાનો અમલ પણ કરવો પડેલો. પણ આ એફઆરસીના કાયદામાં ઘણી એવી ક્વેરી છે, જે ક્વેરી માટે આજે બધા વાલીઓને અહીંયા બોલાયા હતા અને વાલીઓએ પણ સમર્થન આપ્યું છે કે ખરેખર આ વસ્તુ ખોટી થઈ રહી છે. વસ્તુ એ છે કે એફઆરસી પ્રમાણે તમે જે ફી ડિક્લેર કરી રહ્યા છો એ ફી ત્રણ વર્ષે, દર ત્રણ વર્ષે તમે વધારો આપી રહ્યા છો. સાથે સાથે તમે જે સ્કૂલમાં જે એમની જે એફઆરસીની ફી નક્કી થઈ તો બાય ડિફોલ્ટ સરકાર એમને બીજો પાંચ ટકાનો વધારો આપે છે, બાય ડિફોલ્ટ વધી જ જાય છે પાંચ ટકા. તો આજે સમજો કે એક સામાન્ય સ્કૂલમાં ત્રીસ હજાર એફઆરસીની ફી નક્કી થઈ છે, એના પાંચ ટકા તમે ગણવા જશો તો પંદરસો રૂપિયા લીધે એક સ્ટુડન્ટ વાઇઝ ફી વધી ગઈ. તો તમે વિચાર કરો કે એવા તો એમના કેટલા સ્ટુડન્ટો છે એક સ્ટેન્ડર્ડ, સેકન્ડ સ્ટેન્ડર્ડ, થર્ડ સ્ટેન્ડર્ડના, અને સંખ્યા તમે જોશો તો કરોડો રૂપિયામાં એમની ઇન્કમ થશે. તો શું કામ પછી લાચાર બનીને તમે એફઆરસીમાં જઈને તમે ફીઝની માંગણી કરો છો કે અમને પોસાતું નથી? કાં તો તમે આ પાંચ ટકા લેવાનો બંધ કરી દો, કાં તો ભાઈ ત્રણ વર્ષ પછી આ જે વધારો મળે છે એ તમે લો. પણ તમારે તો બેઉ બાજુથી વાલીઓને ફક્ત ને ફક્ત લૂંટવા છે, એટલે આ નહીં ચલાવવામાં આવે. વાલી મંડળ આનામાં આક્રમક રીતે આંદોલન કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.